નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અવનવા માતાજીના વેશભૂષા સાથે નાની નાની બાળો દ્વારા રાસ ગરબા લે છે બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ આઠમાન વર્તે માતાજીના અવનવા વેશભૂષા સાથે રાસ ગરબાનું આયોજન કરાયું અંબિકા રાસ મંડળના પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ દ્વારા છેલ્લા ઓગણત્રી પ્રાચીન અર્વાસીન ગરબાઓ જયસુખભાઈ રાવલદેવ દ્વારા ગવડાવીને નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે આજના હાઈટેક યુગમાં ડીજેના તાલે રાસ ગરબા લેશે ત્યારે અહીંયા પ્રાચીન અર્વાસીન ગરબાઓ ગાઈને મા શક્તિની પૂજા અર્ચના કરવામાં આવે છે જેમાં આસપાસના લોકો બોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રાસ ગરબા જોઈને પ્રભાવિત થાય છે બ્યુરો રિપોર્ટ ફારૂક બિલખીયા અમરેલી ઓકે જયસુખભાઈ જય મિત્રો અહીંયા ઘણા વર્ષોથી બગીચરાની અંદર ગરબી થાય છે અંબિકા રાસ ગરબીનું નામ છે અને આ ગરબીનું સંચાલક કરી રહ્યા છે અમારે અલ્પેશભાઈ ગોહિલ તથા એમના મિત્રમંડળ અને હું જયશુભાઈ રાવડે અહીં ઘણા વર્ષોથી ગૌડાવું છું અહીંયા પ્રાચીન અર્વાચીન ગરબા અને આજુબાજુના ગામની બધી પબ્લિક માય ભક્તો એ બધા પધારે છે અને બધાને ખૂબ મજા આવે છે અમને પણ સપોર્ટ આપે છે આજુબાજુમાં સરકારી દવાખાનું છે પણ બધા સાહેબો અને કર્મચારી અમને સપોર્ટ આપે છે જય માતાજી જય માતાજીભાઈ તમારા દ્વારા આયોજન કરવામાં શું કહેશું છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અમે ગરબી ચલાવી રહ્યા છે સરકારી હોસ્પિટલ પાસે અંબિકા રાજપર હું પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ અહીંયા દેવ રાવરદેવ જયસુખભાઈ ગૌરવ આવે છે અને અહીંના લોકોનો પણ અમને સારો સાથ સહકાર હોય છે ત્યાર પછી નાના નાના ભૂલકાઓ પણ અહીંયા અમને મદદરૂપ કરે છે જોકે સાફ સફાઈ એવું બધું કરાવવા લાગે છે અને આજુબાજુવાળાના પણ દીકરીઓને બહુ સારો સહકાર આપે છે અને વેશભૂષા સાથે આ પ્રાચીનને એવા ગરબા કરવામાં આવે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી